નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું સ્કોલરશીપના જે ફોર્મ ભરાવા શરૂ થઈ રહ્યા છે એના વિશે, જેનું નામ છે NMMS. હવે NMMS કરીને છે તો આ સ્કોલરશીપના ફોર્મ દર વખતે ફોર્મ ભરાતા હોય છે અને એમાં એના વિશે વિગતવાર વાત કરીએ આપણે તો સ્કોલરશીપ આ એવી સ્કોલરશીપ છે કે એમાં તમારું મેરિટની અંદર નામ આવે તો તમને હર મહિને એક હજાર રૂપિયાની સહાય મળે છે. એવી રીતના એક વર્ષે તમને બાર હજાર રૂપિયાની સહાય મળે છે અને એવી રીતના ચાર વર્ષ સુધી કન્ટિન્યુ તમને સહાય મળતી રહેશે. એટલે મતલબ કે બારસો ને અડતાલીસ હજાર રૂપિયાની ચાર વર્ષમાં તમને સહાય મળવા પાત્ર રહેશે. એટલે આમાં કોઈ પણ કેટેગરીના વિદ્યાર્થીઓ જે છે ફોર્મ ફિલઅપ કરી શકે છે. એસસી, એસટી, ઓબીસી અને જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તો એ પણ આમાં ફોર્મ ફિલઅપ કરી શકે છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે એ ટુ ઝેડ માહિતી આપણે જાણીશું, કારણ કે પરિપત્રમાં આપણે તમામ ડિટેલ આપી છે, તેમાં અમુક બેઝિક ડિટેલો છે એ વાત કરીશું કે ભાઈ તમારા આવકના ક્રાઇટેરિયા કેટલા હોવો જોઈએ, ફોર્મ ભરવાની તારીખ કઈ કઈ છે, કેટલી છે અને તમારે પરીક્ષા તમારે આપવાની છે તો ક્યારે પરીક્ષા આપવાની છે, ફોર્મ ક્યાંથી ભરવાનું છે, ડોક્યુમેન્ટ શું શું જોશે, તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જાહેરાત ક્રમાંક પરિપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા રિલીઝ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો જાહેરાત ક્રમ પણ અહીં આપેલા છે અને પરીક્ષા સ્કોલરશીપનું નામ શું છે તો NMMS કરીને છે. તો આ સ્કોલરશીપનું નામ છે. દર વર્ષે આના ફોર્મ ફિલઅપ થતા હોય છે. એ ક્રમાંક નંબર પણ છે અને જાહેરાત ક્રમાંક મતલબ કે કઈ તારીખે ડિક્લેર થયું છે તો ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ડિક્લેર કરવામાં આવ્યું છે. હવે તમારે અહીંયા તમને આઠમા ધોરણમાં તમે અભ્યાસ કરતા હોય તો તમે એમાં અત્યારે ફોર્મ ભરી શકો છો. એનું ફૂલ ફોર્મ થાય છે National Means cum Merit Scholarship નામની યોજના શિક્ષા મંત્રાલય ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવી છે. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ પરીક્ષા માટેનું આવેદન ક્યાંથી કરવું તમારે, તો અહીંયા તમે જોઈ શકો છો W W dot S E B exam dot ORG કરીને છે. તો એ વેબસાઇટ ઉપરથી તમારે એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે જાહેરનામાની તારીખ, તો અહીં તમને જણાવી દીધી હતી કે ભાઈ ત્રીસ બાર બે હજાર ચોવીસ વેબસાઇટ પર મેં તમને જણાવી દીધી અને કઈ તારીખ સુધી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે એના વિશે પણ અહીંયા માહિતી આપી દીધી છે. પરીક્ષા ફી ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો કેટલો છે તો તેર એક બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફી ભરી શકશો. પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે, આમાં આપી દીધી છે કે ભાઈ સોળ ફેબ્રુઆરી મતલબ કે સોળ બે બે હજાર પચીસના દિવસે તમારે પરીક્ષા ભરવાની રહેશે. હવે શિષ્યવૃત્તિની રકમ તમને કેટલી કેટલી મળશે અને કેવી રીતે મળશે, તો શિષ્યવૃત્તિની રકમ જે છે આમાં સૌપ્રથમ તો તમારે પરીક્ષા લેવામાં આવશે અને જિલ્લા આ પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત ક્વોટા મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને તમે જો મેરિટમાં આવી જશો તો તમને હર મહિને એક હજાર રૂપિયા મળશે, મતલબ કે આખા વર્ષમાં બાર હજાર રૂપિયા મળશે અને એવી રીતે તમને ચાર વર્ષ મતલબ કે બારમું ધોરણ જ્યાં સુધી પૂરું થઈ જાય ત્યાં સુધી તમને અડતાલીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, મતલબ કે સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે.
વાત કરીએ વિદ્યાર્થીની લાયકાતની, તો વિદ્યાર્થીની લાયકાત શું હોવી જોઈએ? તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષની અંદર આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હોય, જે પછી સરકારી હોય, પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપી શકે છે, મતલબ કે એન એમ એમ એસમાં પરીક્ષા આપી શકશે. જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને સાતમા ધોરણની અંદર ઓછામાં ઓછા પંચાવન ટકા હોવા જોઈએ અને સમકક્ષ અથવા તો ગ્રેડ હોવા જોઈએ. અનુસૂચિત જાતિ મતલબ કે એસસી એસટી જે હોય તો એને પચાસ ટકા હોવા જરૂરી છે. ખાસ નોંધની વાત કરીએ તો અહીં ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા જમવા અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળા વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં આવેદન ભરી શકશે નહીં. મતલબ કે ખાનગી શાળામાં તમે અભ્યાસ કરતા હોય ને ત્યાં રહેવા જમવાની સગવડ હોય તો એવા વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપશે નહીં. આવક મર્યાદાની વાત કરીએ તો આવક મર્યાદા અને જાતિ પ્રમાણ તેમજ આધાર કાર્ડ બાબતની વાત કરીએ આપણે તો આવક મર્યાદા ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ તમારી શિષ્યવૃત્તિ તો જ મળશે. ત્યાર પછી વિદ્યાર્થીઓના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ, જાતિના પ્રમાણ જાતિ પ્રમાણપત્ર હોવું જોઈએ. એસસી એસટી ઓબીસીવાળા જે હોય તો એવા લોકોને જાતિ પ્રમાણપત્ર પણ આમાં આપવાનું રહેશે. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી અથવા તો ઈડબ્લ્યુએસ ઓબીસી કેટેગરીવાળા છે તો એને સિત્તેર રૂપિયા પરીક્ષા ફી આપવાની રહેશે. ત્યાર પછી આ પીએસએસ કરીને છે એસસી એસટીના વિદ્યાર્થીઓ છે તેને પચાસ રૂપિયા આપવાની રહેશે અને સર્વિસ ચાર્જ જે હોય પંદર વીસ રૂપિયા તો એ અલગથી આપવાનો રહેશે. પરંતુ કોઈ પણ સંજોગોમાં ભરેલી ફી પરત મળશે નહીં. ફી જે છે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ફોર્મ ફિલઅપ કર્યા પછી તમારે ફી ભરવાનું ઓપ્શન આવશે. હવે તમને પ્રશ્ન પ્રશ્નપત્રનો એક અહીંયા ઢાંચો ગુણ જે છે એ પણ આપેલો છે કે ભાઈ શું શું પૂછાવાનો છે. તો એ એમએટી કરીને છે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, તેમાં નેવું પ્રશ્ન હશે, નેવું ગુણ હશે અને એનો સમય છે નેવું મિનિટ. ત્યાર પછી શૈક્ષણિક યોગ્યતા કસોટી છે, તો એમાં પણ નેવું પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટનો સમય તમને આપવામાં આવશે. હવે એમાં તમારે તૈયારી શું શું કરવાની છે તો અહીંયા તમે જોઈ શકો છો. બૌદ્ધિક યોગ્યતા કસોટી છે એમાં નેવું પ્રશ્ન હશે તો એ શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના હશે અને આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ અને સંખ્યાત્મક શ્રેણીઓ હશે, પેટર્ન હશે, છુપાયેલી આકૃતિ વગેરે તમને પૂછવામાં આવશે. તો આ પ્રમાણની તમારે તૈયારી કરવાની રહેશે. ત્યાર પછી સેટ મતલબ કે શૈક્ષણિક યોગ્યતા કસોટી છે તો એમાં પણ નેવું પ્રશ્ન હશે, તો એમાં સાત અને આઠમા ધોરણના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયોનો સમાવેશ થશે. મતલબ કે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ બધા વિષયોનો તમારે તૈયારી કરવાની રહેશે. હજી તમારી પાસે સોળ ફેબ્રુઆરી છે, બરાબર, તો ઘણો સમય છે તમારી પાસે. સાતમા ધોરણ માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને આઠમા ધોરણ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ, સત્રનો અભ્યાસક્રમ રહેશે. મતલબ કે જેટલું તમને ભણાવ્યું હશે એટલું તમને પૂછાશે.
ક્વોલિફાઈ ગુણની વાત કરીએ તો જનરલ, ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગના કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે તથા એસસી, એસટી વિદ્યાર્થીઓ માટે બંને મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવવા માટેની પૈકી જિલ્લાવાર કેટેગરી વાર નક્કી થયેલા કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી પ્રશ્નપત્ર જે છે તે તમે ગુજરાતી માધ્યમનું પણ હશે અને ઇંગ્લિશ માધ્યમનું પણ હશે. તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમને જે પણ તમે પસંદ કર્યું હશે એ તમને એ પ્રમાણનો પ્રશ્ન આપવામાં આવશે, પ્રશ્નપત્ર આપવામાં આવશે. આ કસોટી બહુ વિકલ્પીય હશે, મતલબ કે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાના હશે અને દરેક ગુણનો દરેક પ્રશ્નનો એક ગુણ હશે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, પરંતુ અંધ કોઈ વ્યક્તિ હોય તેને ત્રીસ મિનિટનો સમય વધારે આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીતની વાત કરીએ તો તમે આ તારીખો અહીંયા આપેલી છે અને અહીંયા આ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. અરજીપત્રક ભરી શકશે. અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. અરજીપત્રક કન્ફર્મ કર્યા બાદ જ ફી ભર્યા પછી જ અરજી માન્ય ગણાશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ તમારા વેબસાઇટ ઉપર જવાનું રહેશે, ત્યાર પછી એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આ National Means cum Merit Scholarship Scheme S T D eight કરીને સામે તો એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. એપ્લાય ઉપર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ દેખાશે. એપ્લિકેશન ફોર્મમાં માંગવામાં આવેલા તમામ માહિતી ભરવાની રહેશે. વિદ્યાર્થીનું નામ માત્ર અને માત્ર આધાર કાર્ડ પ્રમાણે લખવાનું રહેશે. આધાર કાર્ડ નંબર લખવો ફરજિયાત છે અને આધાર કાર્ડના આગળ અને પાછળનો ભાગ અપલોડ કરવાનો રહેશે. આ સિવાયની વિદ્યાર્થીની વિગતો યુડાઇસ નંબરના આધારે લખવાની રહેશે, બરાબર. યુડાઇસ નંબર જે છે તમને શાળાથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. શાળાની વિગતો, શાળાના શાળાનો ડેશ નંબર, મતલબ કે ડેશ કોડ જે હોય શાળાનો, તો એ નાખવાનો રહેશે. તો એ શાળાએથી જ તમે તપાસ કરશો તો ત્યાંથી તમને તમામ માહિતી મળી જશે. જો જૂની શાળાની વિગતો બતાવે તો જ સુધારો કરવો, બાકી સુધારા કરવાની જરૂરિયાત નથી. ત્યાર પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ડેટા સેવ થશે, એપ્લિકેશન નંબર જનરેટ થશે, જે તમારા મોબાઈલમાં પણ આવી જશે અને એ સાચવીને રાખવાનો રહેશે. વેબસાઇટ પર એસસી, એસટી તેમજ પીએચ કેટેગરીના ઉમેદવારોમાં જે તે જગ્યાએ પ્રમાણપત્ર નંબર, તારીખ અને આવકનો દાખલો તેમજ જાતિ પ્રમાણની કોપી અપલોડ કરવી ફરજિયાત છે. તો આ પ્રમાણનું આખું પીડીએફ છે મિત્રો, અને આ પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો. આ પીડીએફ જો તમે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. બાકી તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી શકો છો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.